નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે કચ્છના કાળા નાગ તરીકે ઓળખાતા ખૂંખાર નિર્દય બહારવટિયા વિશે જાણવા જઈ રહ્યા છીએ. ગુજરાતની કચ્છ ધરતી, જે એક સમયે ધર્મ અને શાંતિ માટે જાણીતી હતી, તે 14મી સદીમાં એક નામથી ધ્રુજતી હતી: જેસલ જાડેજા. દેદા રાજપૂત કુળમાં જન્મેલો આ પુરુષ બહારવટે ચડીને કચ્છની ધરતીનો કાળો નાગ બની ગયો હતો. લોકવાયકાઓ મુજબ તેના હાથે અનેક ખૂન થયા હતા, જેમાં નિર્દયતાથી પોતાના જ ભાણિયા અને બહેનની હત્યાઓનો પણ સમાવેશ થતો હતો. તેના માટે પાપ જ એ જીવન હતું. એક દિવસ જેસલે સાંભળ્યું કે પાટણ નજીક સાંસતિયાજી પાસે બે અમૂલ્ય વસ્તુઓ છે. એક છે વીજળીના વેગે દોડતી ઘોડી તોરી અને બીજી છે સાક્ષાત ધર્મની મૂર્તિ સમાન તેમની પત્ની સતી તોરલ. જેસલને આ બંનેને પડાવીને પોતાના સામ્રાજ્યનો વિસ્તાર કરવો હતો. એક કાળી રાત્રે જેસલ પોતાના સાથીઓ સાથે સાસતિયાજીના વાડામાં છુપી રીતે દાખલ થયો. તે ઘાસમાં સરકીને ઘોડી સુધી પહોંચી રહ્યો હતો ત્યારે ઘોડીને કોઈ અજાણ્યા માણસની જાણ થતાં તે જોર જોરથી હણહણવા લાગી અને જોર કરીને ખીલો ઉપાડી વાડામાંથી બહાર નીકળી ગઈ. રખેવાળ ઘોડીને પકડી લાવ્યો અને તેને બાંધવા ગયો ત્યારે જેસલ જાડેજા ત્યાં જ વાડામાં ઘાસમાં છુપાઈને સૂતો હતો. રખેવાળ જ્યારે ખીલો પાછો જમીન પર માર્યો ત્યારે જેસલ જાડેજાનો હાથ પણ ખીલમાં આવી ગયો, પણ તે ચૂપચાપ પડ્યો રહ્યો. તીક્ષ્ણ લોખંડનો ખીલો તેના હાથમાં ઊંડે સુધી ખૂંપી ગયો. ભયંકર પીડા થઈ, પણ જેસલે ચીસ ન પાડી. એક પણ અવાજ કર્યા વિના લોહી ટપકતું હોવા છતાં તેણે હિંમતથી તે પીડા સહન કરી લીધી. તે જાણતો હતો કે સહેજ પણ અવાજ થશે તો તેની યોજના નિષ્ફળ જશે. બીજી બાજુ સાસતિયાજીના ઘરે ભજન સત્સંગનો કાર્યક્રમ ચાલતો હતો. જ્યારે એક વ્યક્તિની પ્રસાદી વધી ત્યારે સાસતિયાજી અને સતી તોરલને ખબર પડી કે ઘોડાના વાડામાં કોઈક છુપાયેલી છે. સૈનિકોએ જેસલને શોધી કાઢ્યો. જેસલનો એક હાથ ખિલ્લો આરપાર નીકળી જવાથી લોહી લુહાણ થઈ ગયો હતો, પણ જેસલના ચહેરા પર સહેજ પણ દુઃખ દર્દ દેખાતું ન હતું. સાસતિયાજી અને તોરલે જેસલને આ રીતે છુપવાનું કારણ પૂછ્યું અને તું કોણ છે તેમ પૂછ્યું, ત્યારે જેસલે કહ્યું, લોકો મને કચ્છનો કાળો નાગ કહે છે અને હું જેસલ જાડેજા બહારવટીયો છું અને હું અહીં તોરી ઘોડી અને તોરલ રાણીને ચોરવા આવ્યો છું.
સાંસતિયાજીએ જેસલને કહ્યું, હું તારી હિંમત અને શૌર્ય જોઈને ખુશ થયો છું. હું આજથી આ મારી તોરી ઘોડી અને સતી તોરલ તમને સોંપું છું. સાંસતિયાજીએ તોરલને વિદાય આપી, કેમ કે તેમને ખાતરી હતી કે આ સતી તોરલ હવે જેસલને બદલી નાખશે. જ્યારે જેસલને લાગ્યું કે તે સુરક્ષિત છે, ત્યારે તે તોરલ સામે જોઈને હસ્યો. તોરલે હસતા હસતા કહ્યું, હે જાડેજા, તું ઘોડી અને મને ચોરીને ખુશ થયો છે, પણ તું તારી જાતને ક્યારે ચોરીશ? તારી આટલી બધી હિંમત કયા કામની? જેણે સગા વહાલા અને નિર્દોષોનું લોહી વહાવ્યું હોય તેનું ધૈર્ય શૈતાની છે, સાત્વિક નહીં. તોરલના આ શબ્દો જેસલના કાળજામાં તીરની જેમ વાગ્યા. તેને પહેલીવાર પોતાના પાપોનું ભાન થયું. આ સ્ત્રીમાં ક્યાંય ડર ન હતો, માત્ર પવિત્રતા હતી. જેસલના જીવનમાં પશ્ચાતાપનો પહેલો સૂર્ય ઉગ્યો. તેણે પગ પકડીને આજીજી કરી, માતા, મને મોક્ષનો માર્ગ બતાવો. હું આજથી લૂંટારો નહીં, પણ તમારો શિષ્ય બનીશ. આ રીતે સતી તોરલ એક કુખ્યાત લૂંટારાની ધર્મગુરુ બની ગયા. ગુરુ શિષ્ય તરીકે તેમની યાત્રા શરૂ થઈ. તોરલ જેસલને સંતત્વના માર્ગે વાળવા માટે કસોટીઓ કરતા રહેતા. એકવાર તેઓ હોડીમાં દરિયાઈ મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે ભયંકર વાવાઝોડું આવ્યું. હોડી ડૂબવા લાગી. તોરલે જેસલને કહ્યું, જાડેજા, સમય આવી ગયો છે. તારા પાપ હવે આ હોડીને ડૂબાડી રહ્યા છે. જો તારે બચવું હોય તો તારા પાપ પ્રકાશ એટલે કે જાહેર કર. ભય અને પશ્ચાતાપથી જેસલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેના મુખેથી ભક્તિની વાણી સરી પડી. જીવવું હોય તો ચેતીને ચાલજે, પાપ તારા પરકાશ જાડેજા, એક ભાણીને ભાણે જ માર્યા ને બહેંડીની ચૂંદડી લીધી, પાપ તારા પરકાશ જાડેજા. જેસલે પોતાના તમામ ઘોર પાપોનો સ્વીકાર કર્યો. એકરાર થતાં જ વાવાઝોડું શાંત થઈ ગયું. જેસલનો આત્મશુદ્ધિનો માર્ગ ખુલી ગયો. તે પછી જેસલે અનેક ભજનોની રચના કરી અને તે લૂંટારામાંથી સંત કવિ જેસલ પીર બન્યા. જેસલ અને તોરલે પોતાનું આખું જીવન ભક્તિ, પ્રાયશ્ચિત અને જનસેવામાં વિતાવ્યું. અંતે બંનેએ નક્કી કર્યું કે તેઓ આ ભૌતિક દેહનો ત્યાગ કરશે. કચ્છના અંજાર શહેરમાં ગુરુ શિષ્યના આ પવિત્ર યુગલે જીવતા સમાધિ લીધી. તેમની આ સમાધિ આજે પણ જેસલ તોરલની સમાધિ તરીકે ઓળખાય છે, જે વિશ્વને સંદેશ આપે છે કે પ્રેમ, હિંમત અને સાચા ગુરુના માર્ગદર્શનથી દુનિયાનો સૌથી મોટો પાપી પણ ઈશ્વરના માર્ગે પરત ફરી શકે છે. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને આવા જ ઐતિહાસિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો. આભાર. મળીશું બીજા વિડીયોમાં.